સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
બાપુ સીતારામ, જય માં, જય શ્રી કૃષ્ણ, જય માં.
આજે અમરધામ આંગણે ખીમાભાઈ મુળુભાઈ કેસવાલા અને મણિબેન ખીમાભાઈ કેસવાલા સાથે દીપકભાઈ, મૂળ વિસાવાડા પોરબંદર પાસે અને આમ અત્યારે હાલ લંડન માં અમરધામ આશ્રમ prabhuji ની મુલાકાતે પધાર્યા છે, ત્યારે સમગ્ર સાથી પરિવાર વતી એમનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
હા,
એમના તરફથી prabhuji ના આશ્રય સ્થાન માટે અને prabhuji ની સેવા માટે એમણે જે કંઈ પણ યોગદાન આપ્યું છે એના માટે પણ એમને હૃદયથી વંદન, ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના કે ખીમાભાઈ અને મણિબેનના જીવનમાં ઈશ્વર એમના દરેક સપના પૂરા કરે, એમને ખૂબ નિરોગી દીર્ઘાયુ આપે.
હાલો કે ના ના
અને બસ આવી જ રીતે એકાબીજાને મળ્યા નથી પણ એકાબીજા પ્રત્યેનો જે પ્રેમ છે, ભાવ છે, લાગણીને લઈ અને સ્પેશિયલ એ આપણા અમરધામ આશ્રમના prabhuji ને મળવા માટે આવ્યા છે, ત્યારે એમની લાગણીને આપણે વંદન કરીએ છીએ અને અમરમાને હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે એમને ઈશ્વર ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને આવા જ સરસ મજાના સેવાના કાર્ય એમના હાથે કરતા રહીએ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ. તમારે કાંઈ બે શબ્દ કહેવાના હોય તો કયો.
ના, આપણે કઈ નથી કહેવાનું, આ ખોટી છે.
અમારે કઈ નહીં, જલ્પાબેન તમને સોનલમાં બહુ પ્રગતિ કરે ને તમને બહુ શરીર નિરોગી રાખે ને અમારી એ પ્રાર્થના છે.
ભગવાન તને હારો હકારો રાખે જા.
હું સોનલમાં પાસે એ જ માગું કે તમને શરીર બહુ સારું આપે ને સેવા કરતા રહીએ.
બસ ભગવાનને એટલું જ કહેવાનું છે કે ભાઈ શરીર અને મન બે સક્ષમ અને મજબૂત હશે ને તો આવનારા સમયમાં આ બધું હેન્ડલ થશે. કારણ કે અમે દિવસે દિવસે જે પરિસ્થિતિ જોઈએ છીએ એ પરિસ્થિતિમાં માણસની એક આંધળી દોડ છે ને એ જલ્દી કંઈક પામી લેવાની ઘેલ છે આમાં.
જોઈએ છે. હું ને મારા હસબન્ડની મામી બે બેઠા હતા ને તો મેં કીધું કે એનું નામ રાંભીબેન છે, રાંભીબેન નરસિંહ મોઢવાડિયા. મેં કીધું મારે ગમે એ થાય આ વખતે મેં કે મારે જલ્પાબેનને મળવા જાવું, તો એને મને આમાં દાન આપ્યું, તો અમારું બેયનું છે, રાંભીબેન નરસિંહ મોઢવાડિયા, એ પણ આની મામી છે.
હા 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 ઓકે, હા બરાબર છે.
હા હા. તો એ કે હું થોડુંક આપું તો તું જા, તો મને કે
રાંભીબેનનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર. અને અમરધામ આશ્રમે જેને તન મન ધનથી જે કંઈ પણ અમને આજ સુધી સપોર્ટ કર્યો છે એટલે અમે અહીંયા સુધી પહોંચી શક્યા છીએ. અને આવનારા સમયમાં તમારો જે પ્રેમ છે, તમારી જે અમારા પ્રત્યેની લગાવ છે, લાગણી છે અને તમારા લોકોના જે આશીર્વાદ, કારણ કે કોઈને કોઈ અમારા માટે સતત રાત દિવસ પ્રાર્થના કરે છે, એટલે કોઈને કોઈ માધ્યમથી અમારામાં એ હિંમત છે, એ સાહસ છે, એ ઉર્જા છે આવતી રહે છે. એટલે જે જે જ્યાં જ્યાંથી અમારા માટે ખાલી પ્રાર્થના પણ કરે છે ને એમને પણ દિલથી વંદન. અને અમરમાં બધાને નિરોગી સ્વસ્થ દીર્ઘાયુ આપે, કારણ કે અત્યારના સમયમાં આ વસ્તુ જરૂરી છે. સંપત્તિ હોય પણ શરીર ન હોય તો બધું નકામું છે. એટલે ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર. જય મા અમર, સતદેવીદાસ.
તમે બધાએ થોડું થોડું જલ્પાબેનનું ધ્યાન રાખો તો એ બિચારા થોડાક આગળ આવી જાય ને આ બધાની સેવા કરી શકે.
હા, હવે ભાઈ જલ્પા બેન ગઈ કે નહીં ગીર્યા.
અમારે નથી જોતી, જાય એની ઘીરે. આપણને ચા પાઈશ એટલે બોલાવી થાય કરી લેજે જા. બે ઈ બીજા મળદ કભી ડરતે નહીં, ડરતે હો રહેતે નહીં હે દુનિયા.
હા હા હા, ડાયલોગ એમ છે એ બેટા, એમ ન કરાય. તમારા અનુભવો ખીમાભાઈ?
રહેવા દે ને, જવા દે ને.
હા, તમે જે કરો એ બરાબર છે.
છતાંય કાંઈ સલાહ, સજેશન, સૂચન આવકાર્ય.
આનું રૂપિયા વાળા છે પણ મનનું મક્કમ નથી.
લે.
એ દઈને ગાતા નથી, આપણે ગાય છીએ એમ.
હા, ઈ બરાબર.
મેં સાચું કીધું ખોટું?
આચો આચો.
ભલે એક નાનું હોપારી ખવડાય તો જિંદગી યાદ રહેવી જોઈએ.
સાચી વાત છે.
જ્યાં બાધર કે ખૂબ બાયતા છે, મારે ખૂબ ખાધો. એક બીજી પાણા ઉડાડે, કોઈ દી એમ નથી કીધું કે આ અને મારી આપણી દીકરી.
હા
મારો મારો દીકરો અમેરિકાને બેઠો છે, કોઈક દીક મોકલે ન મોકલે, આપણે દીકરી એવું કામ થઈ છે.
હા, એ તો છે.
એક ભાઈ એવું કે એને વિચારીને શું કામ ગાયેલું છે, અમે એને મારી અમારી છે.
હા
આજકાલ આવે ને તેથી કોનાને કડ્યું ને ડોકનો દોરો દેવો.
હા,
તારા ભાઈની ઘેરે દીકરો આવ્યો, તમારાથી ના પડાય.
ન ન જ પડાય, ન જ પડાય, દેવું જોઈએ.
ઈ એને કીધું, ભાઈ ભાઈની ઘેરે દીકરો આવતા નો દેવા, કેવડાને દીકરા દેવું.
માણી आराम हुआ, हल्का हुआ।
તું સમજે સમજેસ કાંઈ? માથું આનું માથું નડે છે આપણાને.
ठीक है, हाँ, थाना पुलिस सब जानता है।